રાજકોટવાસીઓને ધંધે લગાડનાર દીપડો આખરે ગાયબ થઈ ગયો છે, કારણ કે છેલ્લા વીસ દિવસથી રાજકોટ શહેરની અંદર ભય અને મનોરંજનનું માધ્યમ દીપડો બન્યો હતો. મુંજકા, કાલાવડ રોડ, કણકોટ, કૃષ્ણનગર, રામનગર, ત્રંબા પાસે દીપડો જોવા મળ્યો હતો, પરંતુ દીપડો પકડાણો નહીં. ઝૂની અંદર પણ પાંજરા મૂકી દીધા. આમ તો ઝૂની અંદર દીપડા છે જ, પરંતુ આ દીપડો તો છૂટો રખડતો હતો. રાજકોટ શહેર અને જિલ્લાની અંદર આ દીપડાએ ભારે આતંક મચાવ્યો હતો. દીપડાને પકડવા માટે માત્ર વન વિભાગ જ નહીં, પરંતુ મીડિયાના મિત્રો પણ દોડ્યા હતા. અમે પણ દોડ્યા હતા અને હું પણ ગયો હતો કે દીપડો ક્યાંક પકડાઈ જાય તો તેને કેમેરામાં કેદ કરું, પરંતુ દીપડો હોશિયાર નીકળ્યો અને રાજકોટ છોડીને જાણે ગાયબ થઈ ગયો હોય ને એવી સ્થિતિમાં અત્યારે પહોંચી ગયો છે. જિલ્લાના વન વિભાગના કહેવા મુજબ ચાલીસ જેટલા દીપડા રાજકોટના ગ્રામ્ય વિસ્તાર, એટલે કે જે જંગલ વિસ્તાર છે ને ત્યાં છે. આ સમાચાર આપતા જ રાજકોટ વાસીઓમાં ભય ફેલાઈ ગયો કે શું એક સાથે ચાલીસ દીપડાઓ રાજકોટ આવી ગયા છે? પરંતુ ના ના, ચાલીસ દીપડા નથી આવ્યા, એક જ દીપડો આવ્યો હતો અને આ દીપડો પણ જાણે રાજકોટ વાસીઓથી ડરી ગયો હોય ને અત્યારે એમ ગાયબ થઈ ગયો છે. ક્યારેક રૈયાના જે લાઇટ હાઉસ છે એની પાછળ દીપડો જોવા મળે, તો ક્યારેક કણકોટમાં, ક્યારેક યુનિવર્સિટીના બાયોસાયન્સ ભવનમાં દીપડો જોવા મળે, પણ દીપડો ક્યાંય પાંજરે ન પુરાણો. એટલે આ દીપડો ગાયબ થઈ ગયો છે એવું કેવું, અથવા તો એમ કહેવાય કે દીપડો ખૂબ હોશિયાર છે અને દીપડો અત્યારે ગાયબ થઈ ગયો છે, રાજકોટ શહેરની બહાર વહી ગયો છે અને તેના કારણે અહાંગરો લોકોને લાગી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો તમને ક્યાંય દીપડો જોવા મળે તો અમને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.